જુનાગઢની અંદર ખાલી કોઈ બિલ્ડિંગની અંદર ફાયર સેફ્ટી ના હોય તો દંડ આપવા માટે પહોંચી જાય છે મહાનગરપાલિકા. ફરસાણની દુકાનમાં ખાલી તેલમાં કચરો હોય તો દંડ આપવા માટે પહોંચી જાય છે મહાનગરપાલિકા. આ કામગીરી નથી થતી એને કેમ કાંઈ નથી કહેતા મહાનગરપાલિકા? કેમ નથી કહેતા? આ એટલા એટલા વર્ષ થયા, ખાલી પાસઠ કરોડ રૂપિયાનો ખાલી ખાડો થયો છે, ખાલી પાસઠ કરોડ રૂપિયાનો ખાલી તમે જુઓ.
આજે તમારે અહીંયા ઊભું રહેવાનું કારણ શું છે
નથી તંત્ર કોઈ સાંભળતું નથી. એ લોકો એમ કહે કે તમે રોડ ઉપર ઉતરો, રોડ ઉપર ઉતરો, એ બી એ લોકો એ જ ઈચ્છે છે.
અને તમારી સાથે જૂનાગઢના કે કેટલાક નાગરિકો જોડાયેલા છે?
અત્યારે તો હું એક છું, જેમ જાગૃત થશે એમ પાછળ જોડાતા જશે. હું તો બધાને અપીલ કરું છું, આ મારા માટે નથી તળાવ, તળાવ જુનાગઢ માટે છે.
મિત્રો, જૂનાગઢમાં શહેરની મધ્યમાં આવેલ નરસિંહ મહેતા સરોવર કે જે આપણને બધાને ખબર છે કે કુદરતી રીતે ભૂગર્ભ જળ રિચાર્જ કરવા માટેનું એક કુદરતી સ્ત્રોત છે, એને અત્યારે બ્યુટિફિકેશનના નામે કેટલા સમયથી આ સિમેન્ટ કોન્ક્રીટનું જંગલ બનાવવામાં આવી રહ્યું છે તે આખી જૂનાગઢની જનતા જાણે છે. આજે બે બે વર્ષ થયા છતાં પણ આ તળાવનું કામ પૂરું થવાનું નામ નથી લેતું.
પાસઠ કરોડ રૂપિયાનો ખાડો,
ત્યારે જૂનાગઢના જ એક નાગરિક લોકેશભાઈ પોપટાણી આજે જમીન ઉપર ઉતર્યા છે, જાહેરમાં બેનર લઈ અને લોકોને જગાડે છે.
પાસઠ કરોડ રૂપિયાનો ખાડો મહાનગરપાલિકાનો.
જૂનાગઢની જનતા જાગશે કે કેમ? નિર્ભર તંત્રના કાને આમની વ્યાત સંભળાશે કે કેમ? પરંતુ આપણી એક જૂનાગઢવાસી તરીકે આપણી સૌની ફરજ છે કે આપણે જૂનાગઢના પ્રશ્ન માટે આમની સાથે ઊભા રહીએ. લોકેશભાઈ, અત્યારે આજે તમે અહીંયા છો, હવે આગળ ઉપરનું તમારું શું કાર્યક્રમ રહેશે?
અત્યારે તો હું એકલો છું, જેમ જેમ જુનાગઢ વાસીઓ જાગશે એમ પાછળ બધા ભેગા થતા જશે. બસ મને એટલો વિશ્વાસ છે કે આ પાસઠ કરોડ રૂપિયાનો જે ખાડો થયો છે એ બધાને ખબર છે કે પાસઠ કરોડમાં ખાલી ખાડો જ થયો છે. જો વરસાદ પડી જશે તો એની ઊંડાઈ કેમ ખબર પડશે કે કેટલું ઊંડું કર્યું છે? લોકો ધીરે ધીરે સમજે છે, સમજતા થાય છે અને જુનાગઢના પૈસા છે એ જુનાગઢના લોકોને હવે ખબર પડી ગઈ છે કે આ પૈસો છે એ અમારો જ છે, નગરપાલિકાનો નથી.
આ અત્યારે તમે અહીંયા છો, હવે જૂનાગઢના બીજા કોઈ વિસ્તારમાં આવી રીતે તમે જાગૃત કરવા ઊભા રહેશો?
અહીંથી હું પછી તળાવ દરવાજા ઉપર જઈશ, પછી કાળવા ચોક ઉપર જઈશ, પછી અહીંથી હું ભવનાથમાં જઈશ. જ્યાં સુધી લોકો જાગૃત નહીં થશે ત્યાં લગી હું ખડે પગે ઊભો છું. તંત્ર તો નીંદરમાં છે, પણ પ્રજા જાગશે એટલે મને વિશ્વાસ છે.
મિત્રો, જૂનાગઢની જનતા માટે આજે એક નવયુવાને બીડું ઝડપ્યું છે, ત્યારે જૂનાગઢની જનતાને પણ આમનો સહયોગ કરવા, આમનો સપોર્ટ કરવા શું આગળ ન આવવું જોઈએ?